આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધ ની નથી આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી આ લડાઈ દેશના સંવિધાન ને બચાવવાની સંવિધાનિક અધિકારો ને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકાર ને ઓગાળવાની મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે સત્તાનું પરિવર્તન થશે જો કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર એ હારશે રખે જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશ માટે આવતા પાંચ વર્ષ ખુબ કપરા હશે ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તન નો સંકલ્પ કર્યો છે દેશ બે હજાર ના પરિણામો નું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે વારંવાર હું કેતો આવ્યો છું અને ઈશ્વર ને પ્રાર્થના કરું ત્યાં મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકાર થી સામાન્ય માણસ ને બચાવવા માટે સત્તા પરિવર્તન ધન્યવાદ